ભુજના હમીરસર તળાવની પાળે આવેલ વોક વેમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સામે આવ્યા છે.
વોકવે જ્યારથી બન્યો ત્યારથી ભ્રષ્ટાચારને લઈને સતત વિવાદમાં જ છે. શરૂઆતમાં નબળી કામગીરીને લઈને અનેક પ્રશ્નો ઉઠ્યા. એના પછી પણ એ નબળી કામગીરીના લીધે અવારનવાર ખાડા પડી જવા, આવા લોકોને ઈજાઓ થવી, એવા ઘણા બનાવો બન્યા છે. એના ઉપરાંત વોકવેમાં જરૂરી સારસંભાળ નથી થતી, અહીંયા આવારા તત્વોનો અડ્ડો બની ગયો છે, એ પણ પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે. હાલ જ્યારે લગભગ છેલ્લા દોઢ બે વર્ષથી વોકવેના કામનું ધારાસભ્યશ્રીએ ખાતમુહૂર્ત કર્યું છે, પરંતુ નગરપાલિકાની બોડી અને ધારાસભ્ય વચ્ચે સંકલન ન હોવાના લીધે કદાચ નગરપાલિકાની ઈચ્છા નથી કે આ કામ થાય અને ધારાસભ્યની ઈચ્છા છે કામ કરી નાખીએ, કે જે પણ હોય, ક્યાંક સંકલનના અભાવે આ લગભગ દોઢ પોણા બે વર્ષથી આ કામ રખડી રહ્યું છે. વોકવે બાબતે અવારનવાર વિરોધ પક્ષે તો ઘણી રજૂઆત કરી છે, અમે કરી છે, અમારા વિપક્ષી નેતા નગરસેવકોએ, પરંતુ અહીંયા વોક કરવા આવતા સામાન્ય પ્રજાજનોએ પણ રજૂઆતો કરી છે અને એકાદી વાર તો વોકવે મરણ પામ્યું છે એવી શોકસભા રાખવાની પણ ચર્ચા લોકમુખે થઈ હતી, પરંતુ આ સત્તા પક્ષના પેટનું પાણી હલતું નથી. ખબર નહીં કામ કોઈ ભાજપના મન લાગે મળતિયાત જ છે એને આપવામાં આવ્યું છે. હવે ભ્રષ્ટાચારનો રેશિયો સેટ નથી થતો કે જે હોય, આ કામ પૂરું નથી થતું અને લગભગ પચાસ ટકા વોકવે છેલ્લા વર્ષથી ખોદેલી હાલતમાં જ હોય છે. અહીંયા વોકિંગ કરવા આવતા લોકોની સંખ્યામાં બહુ મોટો ઘટાડો નોંધાઈ ગયો છે આના લીધે જ, કેમ કે ઉબડ ખાબડ વોકવેમાં વોકિંગ કેમ કરી શકવી? અહીંયા જે જાગૃત નાગરિકો હતા, નિવૃત્ત ફોરેસ્ટના કર્મચારીઓને, એ લોકોએ પોતાના ખર્ચે ઝાડ વાવી, પોતાના ખર્ચે એમને મોટા કર્યા હતા, એને પણ વોકવેની કામગીરી દરમિયાન કાઢી નાખવામાં આવ્યા છે. એ બાબતે પણ એ લોકોમાં કચવાટ હતો અને આજે જ મને સવારે રજૂઆત કરી હતી કે આયુર્વેદિક જે ઔષધિ સમાન અમુક વૃક્ષોને કાઢી નાખવામાં આવ્યા છે. ખરેખર તો એ કામ એવું ખોદાણ હોય તો મજૂરોથી કરાવી, મશીનથી ન કરાવીને વૃક્ષોને બચાવવાની જરૂર હતી. આમ વોકવેમાં અનેક અનિયમિતતાઓ છે અને આ વોકવે જે ઉદ્દેશથી બન્યો હતો એ હેતુ અહીંયા સરતો નથી.
હા, એક બાજુ વૃક્ષો વાવવાની વાતો છે અને બીજી બાજુ વૃક્ષો તોડવાની પણ વાતો થઈ છે.
હા, એ જ ને, એક બાજુ વડાપ્રધાનને મોટી મોટી ગુલબાંગો ફેંકી અને વૃક્ષો વાવવાની વાત કરે છે, ત્યારે એમના જ ચેલા ચપટાઓ જે અહીંયા બેઠા છે ભુજ નગરપાલિકામાં, એમના દ્વારા કોક કોકે વાવેલો વૃક્ષ, કોકે મોટો કરેલો વૃક્ષને કાઢી અને એનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. આ ભાજપની બેવડી નીતિની અહીંયા કને ખુલાસો થાય છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.